નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ નવ અંગ્રેજી દ્વિતીય ભાષા જે વાર્ષિક પરીક્ષા લેવાશે એનું પરિરૂપ આવી ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમારે આ પરિરૂપ ડાઉનલોડ કરવું હોય તો આ વિડીયોને અંત સુધી જુઓ. સાથે ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી લો, એના બાજુમાં પેલા બેલ આઇકનને ક્લિક કરી લો, એટલે કંઈ પણ નવો એજ્યુકેશન લગતો અપડેટ આવે તો સૌપ્રથમ તમને નોટિફિકેશન મળે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ. તો જે શૈક્ષણિક વર્ષ બે હજાર વીસ એકવીસ માટે છે આ પરિરૂપ અને ધોરણ નવ દ્વિતીય ભાષા છે અંગ્રેજી. ના સમય રહેશે ત્રણ કલાક, સાથે જ કુલ ગુણ છે એંસી. અને સાથે જ આ પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, ત્યાંથી તમે આ પીડીએફ મેળવી શકશો. સાથે જ વિદ્યાર્થી મિત્રો, જો વી બે હજાર વીસ એકવીસ જે અભ્યાસક્રમ કપાયેલો છે એની પીડીએફ તમારી પાસે ના હોય તો એની પીડીએફ, સાથે જ આની પીડીએફ, બાકી વિષયના તમામ વિષયોની પીડીએફની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જે તે વિષયના ડાઉનલોડ કરવા માટે ડાઉનલોડ પર ક્લિક કરશો ત્યાં જે પેજ ઓપન થશે, તેથી ત્યાંથી તમે દરેક વિષયની નવી પેપર સ્ટાઇલ ડાઉનલોડ કરી શકશો. તો વીડિયો ગમ્યો તો લાઇક કરી દો, સાથે ચેનલ પર ના હો તો સબસ્ક્રાઇબ કરી લો, એના બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ ક્લિક કરી લો. કંઈ પ્રશ્નો તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવો અને આ વીડિયો આપણા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોમાં આટલું જ. હવે ફરી આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.